પોરબંદર શહેરમાં 8 ડિસેમ્બરના સાંજના સમયે શહેરના ઉદ્યોગનગર ફાટક વિસ્તારમાં આવેલા હરસિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં ફાયર સેફ્ટીનો બાટલો બ્લાસ્ટ થતાં સાફ સફાઈ કરી રહેલા એક વ્યક્તિનું અવસાન થતાં શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. કારણ કે જે બાટલાનો ઉપયોગ આગ બુઝાવવા માટે થાય છે તે ફાયર સેફ્ટીનો બાટલો કેવી રીતે બ્લાસ્ટ થયો તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ મામલે પોરબંદર મહાનગરપાલિકા શું કરી રહી છે, ફાયર વિભાગ કઈ દિશામાં તપાસ કરી રહી છે અને ડીવાયએસપી પોરબંદર પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે તે બાબતે પોરબંદરના પત્રકારોએ તેમના પ્રશ્નો કર્યા હતા. આવો સાંભળીએ ફાયર વિભાગ આ બાટલો બ્લાસ્ટ થવાને લઈને શું કરી રહ્યું છે અને પોરબંદર પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે, આવો સાંભળીએ.
ગત તારીખ 8ના રોજ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતા પારસનગર વિસ્તારમાં હરસિદ્ધિ એન્ટરપ્રાઇઝ નામના ગોડાઉનમાં મહેન્દ્રભાઈ હરિલાલ મકવાણા નામના વ્યક્તિ પોતે જાતેથી ફાયર સેફ્ટીના જે બાટલા આવે છે, એટલે કે ફાયર એક્સટિંગ્વિશર, એની સાફ સફાઈ તથા એની રિફિલિંગની કાર્યવાહી કરી રહ્યા હતા, ત્યારે કોઈપણ કારણોસર તે બાટલો ફાયર એક્સટિંગ્વિશર ફાટતા આ વ્યક્તિ મહેન્દ્રભાઈ મકવાણાનાઓને છાતી અને પેટના ભાગે ગંભીર ઈજાઓ થયેલ અને સારવાર દરમિયાન તેમનું મૃત્યુ નિપજેલ છે. આ બાબતની અકસ્માત મોતની નોંધ ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવેલ છે, જેમાં જાહેર ખબર આપનાર મરણ જનારના પિતા હરિલાલ જુઠાભાઈ મકવાણા નાઓ છે. આ સમગ્ર બાબતની હાલ અકસ્માત મોત તરીકેની નોંધ કરી અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ SR Jadeja આ બાબતની તપાસ કરી રહ્યા છે. હાલ આ બાબતની તપાસ ચાલે છે અને જો રહેણાંક વિસ્તારમાં પરમિશન વગર કોઈ પણ જો આ કોમર્શિયલ કે આ પ્રકારની પ્રવૃત્તિ, ધંધાકીય પ્રવૃત્તિ થઈ રહી હશે અને એ પ્રમાણેના રેકોર્ડ ઉપર મળશે તો લગત વિભાગને પણ આની જાણકારી કરવામાં આવશે અને જો પોલીસ લગત કોઈ પણ આ બાબતનો ગુનો બનતો હશે તો એ પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે. આપણે અવારનવાર સમાચાર જોતા હોઈએ છીએ કે આ આગ લાગવાના કે વગેરે પ્રકારના જોખમી ધંધાકીય કે ઇન્ડસ્ટ્રીયલ કે કોમર્શિયલ કાર્યોને લીધે કોઈ પણ જો દુર્ઘટના થાય છે તો તે પ્રવૃત્તિ કરનારને તો નુકસાન થાય જ છે, ઈજાઓ પણ થાય છે, કેટલાક સંજોગોમાં મૃત્યુ પણ થાય છે, પણ આજુબાજુના જે રહીશો હોય છે તેઓને પણ આ દુર્ઘટનાનો ભોગ બનવું પડે છે અને એમને પણ નુકસાન, ઈજા તથા મૃત્યુ જેવા સંજોગો બનતા હોય છે. તો આ પ્રકારે જ્યાં પરમિશન નથી ત્યાં આગળ કોઈપણ પ્રકારે આવી ધંધાકીય કે કોમર્શિયલ કે ઇન્ડસ્ટ્રીયલ પ્રવૃત્તિ ન કરવામાં આવે. આપણે આજુબાજુમાં કોઈ પણ આવી પ્રવૃત્તિ કરતા હોય તો પણ મહાનગરપાલિકા કે જે લગત જે પણ વિભાગ હોય તેને અથવા તો પોલીસ વિભાગને આપ આની જાણકારી પણ કરી શકો છો અને પોલીસ વિભાગ દ્વારા પણ આ પ્રકારની અવારનવાર ડ્રાઈવની અને કામગીરીની ચેકિંગની કામગીરી કરવામાં આવે છે અને લગત સંબંધિત વિભાગ સાથે પણ રહી અને સંયુક્ત પણ આગળ આ બાબતની કાર્યવાહી આગળ પણ કરવામાં આવશે.
જનરલી એબીસી ટાઈપના એક્સટિંગ્યુશર જે અહીંયા રિફિલિંગ થતા હતા એવું જાણવા મળેલું છે કે તે ઓમ જીઆઈડીસી એરિયા કહેવાય પણ રહેણાંક મીરાનગર રહેણાંક વિસ્તાર હતો. એમાં ઘરમાં એક ગોડાઉન ચાલુ હતું, એમાં એબીસી ટાઈપ એક્સટિંગ્યુશર ફાટવાનો બનાવ સામે આવેલો છે. આવા ફાટવાનું કારણ પેલું મુખ્ય કારણ તો ઓવર પ્રેશર હોઈ શકે અને ઓવર પ્રેશરને લીધે આ બનાવ બનેલો હોઈ શકે, અથવા તો બીજું કારણ એ પણ હોઈ શકે કે એ જે સિલિન્ડર હોય એમની બોડી નબળી પડેલી હોય, જેથી એનું સ્ટોર પ્રેશર વધી જતા બોડી ફાટવાનો પણ બનાવ બનેલો હોય, અથવા તો થોડીક ઊંચાઈએથી પડે જો એક્સટિંગ્યુશર તો પણ એમાં ડેમેજ થવાને લીધે હોઈ શકે.
આજે બાટલો જે ફાટ્યો હતો એ ત્યાં કઈ પ્રકારની કામગીરી ચાલતી હતી અને એ આખો શેનો ગોડાઉન હતો?
એ ફાયર સેફટીના જે ઇક્વિપમેન્ટ હોય છે તથા જે વિક્રેતા હતા એમને સોલારનું પણ હતું, એટલે સોલારનું સામાન બધો પડેલો હતો અને જે ગોડાઉન એમના ફળિયામાં ચાલુ હતું એમાં ફાયરના એબીસી ટાઈપના એક્સટિંગ્યુશર કે જે રિફિલિંગ માટે જે એજન્સીને મળતા હોય છે કે એ રિફિલિંગ કરવા માટે એબીસી ટાઈપનો એમાં ડ્રાય કેમિકલ પાવડર આવે એબીસી ટાઈપના એક્સટિંગ્યુશરમાં, એ એમાં ફનલથી અંદર ઇનપુટ કરે છે અને પછી એને નાઇટ્રોજન ગેસથી પ્રેશરાઇઝ કરતા હોય છે અને જનરલી 12થી 12 સુધીનું એમાં પ્રેશર સ્ટોર કરતા હોય છે આ લોકો. એટલે એમાં રિફિલિંગનું કામ ચાલુ હતું અને ઓનર સાથે વાત થઈ, અમે ત્યાં સ્થળ તપાસમાં પણ ગયેલા હતા ત્યારે તેમણે એવું જણાવેલું હતું કે તેઓ દ્વારા પોતે જ આ રિફિલિંગ થાય છે, પરંતુ જે અત્યારે જે મૃતક છે એમના દ્વારા ફક્ત સાફ સફાઈ અને લેમિનેશન અને સ્ટીકર ચોંટાડવા જેવી ઇતર કામગીરી કરવામાં આવતી હતી.
આ પ્રકારની જે કામગીરી છે એ રહેણાંક વિસ્તારમાં કેટલી યોગ્ય ગણાય?
જનરલી તો મોટા સ્કેલમાં કે એવી રીતે કરતા હોય અને હાઈલી એક્સપ્લોઝિવ હોય, માનો કે CO2 ટાઈપના એક્સટિંગ્યુશર રિફિલિંગ માટે સ્પેશિયલ પરમિશન જે CO2 ગેસની હેન્ડલિંગ માટેની જોતી હોય છે એ લેવી પડતી હોય છે. બાકી એબીસી ટાઈપના એક્સટિંગ્યુશરમાં પ્રેશરનું પ્રમાણ ઓછું હોય છે, પણ છતાં પણ મોટા સ્કેલમાં કરતા હોય કે એવું કરતા હોય અને નાઇટ્રોજન ગેસના મોટા કેનિસ્ટર સ્ટોર કરતા હોય, એના લીધે આવી બધી વિક્રેતાને જે રહેણાંક વિસ્તાર છે એનાથી બારોબાર જીઆઈડીસી એરિયા છે અથવા તો સિંગલ પ્લોટ કે જે સિટીની બહાર હોય કે રહેણાંક વિસ્તારથી બહાર હોય એવી જનરલી કરવાનું રહે છે.
આમાં ફાયર શું કાર્યવાહી કામગીરી કરવાની હોય છે?
અમે સ્થળ તપાસ કરેલી છે. એમાં જ્યારે અમે સ્થળ તપાસ કરેલી ત્યારે શું શું આનો બનાવ શું બનેલા છે, ત્યાં શું શું કામગીરી થતી હતી એ વિશે અમે માહિતી મેળવેલી છે અને એ વિશે તપાસ કરેલી છે. હવે મહાનગરપાલિકાના જે જે જુદા જુદા ખાતાઓ દ્વારા જે પણ પેનલ્ટી છે કે જે પણ કાર્યવાહી કરવાની થાય છે, એમના જેના પરવ્યુમાં આવતી હોય એમના દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.